કાંકરેજ તાલુકાના કુંવારવા ગામે શ્રી રાજવિદ્યા આશ્રમમાં કૃષિ મહોત્સવ બે હજાર પચીસ યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના કુંવારવા ગામ ખાતે આવેલા શ્રી રાજવિદ્યા આશ્રમમાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈની અધ્યક્ષ સ્થાને રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને જેમાં બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતર તેમજ કાંકરેજ યુ તાલુકા યુવા ભાજપ મહામંત્રી અમરસિંહ સોલંકી, માલધારી સમાજના અગ્રણી જામાભાઈ દેસાઈ, વડા કુંવરવા સરપંચ રાહુલભાઈ સુથાર, રમેશભાઈ જોશી, પુનુભા વાઘેલા, અમૃતલાલ જોશી, રામજીભાઈ દેસાઈ, પૂર્વ સરપંચ સહિત મોટી સંખ્યામાં કાંકરેજ તાલુકાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા મામલતદાર વી એમ પટેલ, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના શામળભાઈ ચૌધરી, વિસ્તરણ મોહિત રાવલ, આકાશ મોદી, પ્રકૃતિબેન પુરોહિત, દીક્ષિત જોશી, નવીન ચૌધરી, દશરથ ચૌધરી, મહેશ પટેલ, દર્શનાબેન ચાવડા, અખિલ જોશી, ખેતીવાડી વિભાગના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને કૃષિ વિષયક લાભો અંગે રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈએ વિગતવાર માહિતી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને પ્રાકૃતિક ખેતી વિશે જાણકારી આપી હતી. સત્તર જેટલા લાભાર્થીઓને પ્રમાણપત્રો તેમજ કૃષિ વિષયક સાધનોની સબસિડી પેમેન્ટ ઓર્ડર આપવામાં આવ્યા હતા. જયંતિભાઈ ઠક્કર, news sixteen.
ગૌ માતા. હું બારોટ દિલીપકુમાર બાબુલાલ, પ્રાકૃતિક ખેતી જિલ્લાનો અધ્યક્ષ તરીકે આજે અહીંયા જે કૃષિ મહોત્સવ બે હજાર ચારથી જે મોદી સાહેબે ચાલુ કરેલો અને આજે એને ચોવીસ પચીસ વર્ષ થઈ ગયા, એટલે બહુ સરસ રીતે આજે પ્રાકૃતિક ખેતીમાં મને અહીંયા બોલાવી અને મારું પ્રવચન આપવામાં આવ્યું અને બધા ખેડૂતોએ બહુ મને શાંતિથી સાંભળ્યો અને ખેડૂતો પણ આવકારો ધરી અને ગાય માતા અને ધરતી માતા અને બચાવવા માટેના એમણે મને બહુ સાથ સહકાર આપ્યો અને હું અહીંયા પ્રાકૃતિક ખેતીનું પ્રવચન આપ્યું. મને પણ ખૂબ જ આનંદ છે. માનનીય સાંસદ સભ્ય શ્રી બાબુભાઈ દેસાઈ સાહેબ, પછી આપણા ડાયાભાઈ પિલિયાતર આપણા બેંકના અધ્યક્ષ શ્રી હાજર હતા અને દરેક કમિટીના મેમ્બરો અહીંયા હાજર હતા અને એમની વચ્ચે મારો મને આ લાવો જે મળ્યો એ ખૂબ સફળ રીતે અમારો કાર્યક્રમ કાંકરેજ તાલુકાનો અહીંયા પૂર્ણ કર્યો અમે અને આવતીકાલે અમે કાલે ફાર્મ વિઝિટ પણ કરવાના છીએ. તે આ અધ્યક્ષ તરીકે હું અહીંયા ખૂબ જ બિરદાવું છું બધાને અને ખૂબ સરસ રીતે સફળ કાર્યક્રમ રહ્યો. જય ગૌ માતા.